ભૂખડું કેવાય. બે વાર બે વાર કોણ ખાવા આવ્યું છે પૂછી જોજો.
ભૂખડો ભૂખડો હે ને, આ ભૂખડો કહેવાય. ભૂખડો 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 ભૂખડો. હર હર મહાદેવ. કેમ છો આપણા ગુજરાતી ભાઈઓ? હું તમારો ગોપુભાઈ, આપણો ગુજરાતનો ગુજરાતી, જે સાયકલ લઈને આપણા ગુજરાતના મહીસાગર જિલ્લાથી અમરનાથ જઈ રહ્યો છું. હમણાં આપણે જમ્મુ કાશ્મીરમાં છીએ, બરાબર. કાલે અમે પંજાબથી જમ્મુ કાશ્મીરમાં એન્ટ્રી લઈ લીધી. ત્યાં જો પેલી બાજુ પંજાબ છે અને આ ત્યાં બોર્ડર દેખાય ને ત્યાંથી જમ્મુ ચાલુ થઈ જાય. તો આપણે જમ્મુ ચાલુ થતાની બાજુમાં જ અહીંયા એક મોટો અમરનાથ યાત્રા માટેનો કેમ્પ છે. જેમને રજિસ્ટ્રેશન એવું બધું થયું હોય ને એમને રોકાવાનું, ભંડારાનું બધું સુવિધા છે. બાકી અહીંયાથી ભંડારા ચાલુ થઈ જાય છે. કાલે આપણે ચાર વાગે અહીંયા પર પહોંચી ગયેલા, તો આપણે કાલે થોડી વારમાં વરસાદ ચાલુ થઈ ગયો એટલે આપણે અહીંયા જ રોકાઈ ગયા છે. બાકી આજે કાલે આખી નાઇટ અને અત્યારના દસ વાગે છે, ફૂલ વરસાદ ચાલુ હતો, પણ હમણાં થોડો ઓછો થયો છે એટલે અહીંયા જ રોકાયા છે. ખાવા પીવાનું થઈ ગયું છે. હવે જેવી રીતે વરસાદ રહેશે ને એવી રીતે આપણે નીકળીએ. બાકી બાકી યાર ચાલો આપણે કમ્પ્લીટ ત્યાંથી નીકળી ગયા, બરાબર. આપણી સાયકલો પણ જો મેં અને રીતેનભાઈ તમે પ્લાસ્ટિક ચડાવી દીધું એટલે આગળ વરસાદ આવે તો કોઈ ચિંતા જેવું નહીં, બરાબર. બાકી આપણે આ જો આ મોટો એક દેખાય છે ને, આપણે આમાં રોકાયેલા અને આ બાજુમાં જ ભંડારો લાગ્યો છે. તો ચાલો તે આપણે મસ્ત જમી લઈએ, જોઈએ જોઈએ જમવામાં અને નાસ્તામાં શું છે. બાકી ચાલો અંદર ચાલો. આ જો આખો ભંડારો લાગ્યો છે, બરાબર. અહીંયા પર જો આપણે ખીચડી, ચા અને આ સોજી છે, બરાબર. તો આપણે ચલો સવારમાં નાસ્તો કરી અને હવે આપણે અહીંયાથી આગળની બાજુ જઈએ, બરાબર. ચાલો રીતેનભાઈ તો જો એક નંબરનો ભૂખડું
આ થોડો ભૂખડું છું.
ભૂખડો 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 હે ને, આ ભૂખડો કહેવાય.
આ ભૂખડું કેવાય. બે વાર બે વાર કોણ ખાવા આવ્યું છે પૂછી જોજો.
ભૂખડો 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 ભૂખડો. જમ્મુમાં તો કાલે આપણે એન્ટ્રી કરી દીધી, પણ મેન એન્ટ્રી આપણે આજે થઈ છે. જો બધું જોવા અહીંયા કઈના નજારા જો કેટલા મસ્ત છે. જો ચાલો જમ્મુ કાશ્મીરનો ટોલ ગેટમાં આપણે એન્ટ્રી કરવા જઈ રહ્યા છે. જયા પર લખીને આવી ગયું છે welcome to જમ્મુ કાશ્મીર. તમારા માટે પણ જમ્મુ કાશ્મીર, તમે મારી ઓડિયન્સ પણ જમ્મુ કાશ્મીરમાં આવી ગઈ. તો બોલો હર હર મહાદેવ, જય બોલે. ચાલો આપણા જમ્મુ કાશ્મીરમાં પ્રવેશ કરી દીધો.
હમણાં કમ્પ્લીટ આપણે પાછળ જમી અને બે કલાક જેવો આરામ કર્યો. બાકી અહીંયા પર જો પાછળ એક ભંડાર આવી ગયા છે અને આ બાજુ જો આર્મીવાળા કેમ્પ કેવા છે, જો આ આર્મીવાળા કેમ્પ છે, બરાબર. બાકી આ રસ્તો નવો બને છે જે જમ્મુ કાશ્મીર જશે. બાકી આ ભંડારા લાગ્યા છે, તો જોઈએ, વિચારીએ અંદર ચા પાણી નાસ્તો કરી લઈએ. હા, ચા પાણી નાસ્તો કરી લઈએ અંદર, બરાબર. બાકી અહીંયા પર જો આર્મીવાળા ફૂલ છે, જ્યાં જ્યાં ભંડારા હોય ને ત્યાં આર્મીવાળા ફૂલ હોય એમ. જેટલી જગ્યા પર ભંડારા હોય ને ત્યાં આર્મીવાળાની લાઈન હોય. એટલે ચાલો, ત્યાં આપણી સાયકલો પાર્કિંગમાં મૂકી દીધી છે. રીતેનભાઈ તો ચા નથી પીતા એટલે એ ચાલશે, બાકી આપણે ચા પીવા જઈ આવીએ, બરાબર. બાકી ચાલો, આજે ખબર નહીં ચાય નાસ્તો કરી લઈએ જે હોય એ. બાકી જો આ છે સામે ભંડારા લાગ્યા છે. જો અત્યારના કમ્પ્લીટ સાડા સાત થઈ ગયા છે અને આ જો અહીંયાનો નજારો કેટલો મસ્ત ઠંડો ઠંડો થઈ ગયો છે. ચાલો, કમ્પ્લીટ સાડા આઠ થઈ ગયા છે, બરાબર. અને આપણી સાયકલો જો, મારી સાયકલ ત્યાં મૂકી છે અને આ બે વન સાયકલ જો. હમણાં એટલો બધો વરસાદ પડ્યો ને કે ના પૂછે વાત. આજે તમે વરસાદમાં આ બે તો જો કેટલા પલળી ગયા, બરાબર ટાઢ ચડી છે. પણ આપણે તો અંદર હે ને, આપણે ત્યાં અંદર બેઠેલા, આપણે આપણે ત્યાં અંદર બેઠેલા એટલે આપણું તો ટાઢ નહીં ચડી, પણ આ બંને ટાઢ ચડી છે. એટલે હેડો, બાકી ટાઈમ બતાવ, ટાઈમ ટાઈમ જો, ટાઈમ તમે જો આઠ વાગે, મતલબ નવ વાગવાની તૈયારી છે અને હજી તમને કોઈ રોકવાની જગ્યા નહીં મળી. પણ અહીંયા આ પેટ્રોલ પંપવાળા બધા ભાઈઓ કહે છે કે અહીંયા આગળ એક વિસામો છે, કેમ્પ લાગ્યો છે, મતલબ ભંડારો, જે આપ આપણે કહેવાય ને પેલું જમવા માટેનું બધું. એટલે બાકી આપણી સાયકલ અહીંયા હતી ને, હું તો અહીંયા અંદર બેસી રહેલો, પણ આ બે પાછળ રહી ગયેલા એટલે બરાબર પડી ગયા. બાકી જો હે કડાકા ને ભડાકા થાય છે.
આજે અમારે નાઇટ ઉપર પણ સાયકલ ચાલે છે, બરાબર. આજે ઓ બાપરે, અહીંયા પર જો થાળીઓ લઈ લીધી છે મસ્ત, બરાબર. અને અહીંયા પર મળે છે જો દાળ ભાત મળે છે, એટલે દાળ ભાત લઈ લે. જો આ દાળ મળી ગઈ, બરાબર. અને હવે ભાત મળશે અહીંયા, ભાત થોડી દો ને, હા દો દે દો. જો દાળ ભાત ને રોટલી, બરાબર. હવે ગમે તે સારી જગ્યા પર બેસીને જમી લઈએ પહેલા. એક તો એક નંબરની ભૂખ લાગી ગઈ છે. ચાલો કમ્પ્લીટ દસ વાગીને વીસ મિનિટ થઈ ગઈ છે. અને અહીંયા પર જો આ ભંડારો હતો ને, અહીંયા પર આપણે મસ્ત જમી લીધું, બરાબર. બાકી હવે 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 પાછા અમે સાયકલ પર બેસી ગયા છે. આજે ખબર નહીં ક્યાં સુધી સાયકલ ચલાવવાની છે. બાકી ચલો ચાલો આપણે જો આપણે કંઈક સુવાની આવી જગ્યા છે. અહીંયા પર જો બધા યાત્રિકો સુવે છે, બરાબર. એટલે અમારા પેલા બે ભાઈ, એક ભાઈ અમારા સાથે જોઈન થયેલા, એ પણ સૂઈ ગયા છે. કેવી રીતે સૂઈ ગયા છે જો. બાકી રીતેનભાઈ પણ જાગે છે. અને અત્યારનો ટાઈમ બતાવ જો ગાઈસ, કમ્પ્લીટ એક વાગવા કરે છે અને હમણાં અમે સૂઈએ છીએ. હજી તો વિડીયો એડિટ કરવાનો છે એટલે હજી કલાક થશે. એટલે આપણી ઊંઘ છે ને, આપણને બે વાગે ઊંઘ આવશે, બે વાગે. કંઈ નહીં, પણ આવી જગ્યા પર સૂઈ જઈએ. બાકી કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. અને કાલે સાંજ સુધીમાં આપણે જમ્મુ પહોંચી જશું, જમ્મુ જે આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે, બરાબર. એટલે કાલે આપણે જમ્મુમાં પ્રોપર પહોંચી જશું. બાકી કંઈ નહીં મિત્રો, આવી જગ્યા મળી છે એટલે આપણે સૂઈ જઈએ. બે કલાક જાગશું ને એમ એમ કહીને દિવસ ઉગી જશે અને કંઈ સવારમાં કંઈક સારી જગ્યા પર આપણી વિશ્રામ કરી લેશું, બરાબર. બાકી ચલો હર હર મહાદેવ કોમેન્ટ જરૂર કરી દેજો. બોલો Har Har Mahadev. Good night, take care, bye bye.